બનાસકાંઠા ભાજપ કિસાન મોરચા દ્વારા સીડ બોલ રોપણનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા અને અમીરગઢ ભાજપ કિસાન મોરચા દ્વારા સીડ બોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીડ બોલ કાર્યક્રમ અંતર્ગત ભાજપ ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિતેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સીડ બોલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇકબાલગઢ પંચમુખી હનુમાન મંદિર ખાતે આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ અંતર્ગત કિસાન મોરચાના ગુજરાત પ્રદેશ પ્રમુખ હિતેશભાઈ તથા ભાજપ કિસાન મોરચાના ગુજરાત પ્રદેશ મહામંત્રી સરદારભાઈ ચૌધરી તથા બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા પ્રમુખ ટીપી રાજપૂત તથા બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાના મહામંત્રીઓ બાબુભાઈ ચૌધરી, જયેશભાઈ દવે, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા, બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ ભટ્ટ તથા ભાજપ કચ્છ જિલ્લા પ્રભારી અને બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા પ્રભારી અશોકભાઈ જોશી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, જળસંચય અભિયાન અંતર્ગત ઇન્ચાર્જ અશોકભાઈ પટેલ, હિતેશભાઈ ચૌધરી, સાગરભાઈ ચૌધરી, રવિન્દ્રભાઈ ગમાર, અમીરગઢ તાલુકા કિસાન મોરચાના પ્રમુખ ચેતનસિંહ રાજપૂત તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગણેશભાઈ દેસાઈ, અમીરગઢ ગંજ બજારના ચેરમેન મોતીભાઈ દેસાઈ, પ્રવીણભાઈ પ્રજાપતિ, અમીરગઢ તાલુકા ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને સીડ બોલ રોપણ કાર્યક્રમ અંતર્ગત ત્યારબાદ જેસોર ખાતે જઈને અલગ અલગ ટીમો બનાવી જેસોરની તલેટીમાં સીડ બોલનું રોપણ કરવામાં આવ્યું હતું. સીડ બોલ રોપણ અંતર્ગત જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભોજનના દાંતા ઇકબાલગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ અગરવાલ તથા અમીરગઢ યુવા ભાજપ પ્રમુખ મુકેશભાઈ પટેલ તથા સાથી મિત્રો લક્ષ્મણભાઈ અને પોપટભાઈએ સાથ સહકાર આપ્યો હતો. સીડ બોલ રોપણ કાર્યક્રમ અંતર્ગત પાંચસોથી વધુ લોકો જોડાઈ પાંચ હજારથી વધુ પણ સીડ બોલનું રોપણ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ અરવલ્લીની ગિરિમાળાઓને હરિયાળી બનાવવા માટે જે અભિયાન શરૂ કર્યું છે, એ અભિયાનમાં બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરીજીએ જે સીડ બોલ વિતરણનો કાર્યક્રમ બનાસના લોકોને જોડીને જે અભિયાન ચલાવ્યું છે, આ અભિયાનમાં ભાગ લેવા માટે કિસાન મોરચાના માધ્યમથી આજે હું આ કાર્યક્રમમાં આવ્યો છું. ખૂબ સારો કાર્યક્રમ અરવલ્લીની ગિરિમાળાઓમાં સીડ બોલ વિતરણનો થઈ રહ્યો છે.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ.